એવું સારું લાગે.
હે અશ્વિને તો એની મમ્મા ઘેર જવા તૈયાર થઈ ગયો હવે, તૈયાર થઈ.
બે જો.
માં એકને તો સદરો પહેરી કાઢ્યો, એની મમ્મી સદરો પહેરે.
મહેકને કહેશું ને.
હે અશ્વિને, સોરી, હે અશ્વિ, મહેક બોલાઈ ગયો. યશવીએ સદરો પહેરી કાઢ્યો એની મમ્માને ઘેર જવા માટે. અમે મમ્મી માથું બોધો અને અમારામાં મમ્મીનો માએ આવશે આજ તો, તેમાં મમ્મી શાકભાજી બનાવવા. પાપડીઓ ફોલી ડેટો છે, સબ્જી રેડી કરી દેશે. મમ્મી માને કહેજે રહ્યું હો, અમે આવીએ છીએ એટલી વો નહીં શું કોઈ. હમ
કોને આલ્યા પૈસા તને?
આ બધું તો નરવો બે નરવો થઈ ગયો. હા, એ શાકભાજી જ ફોલ એવું હોય તો.
મને તો પપ્પા એ આલ્યા.
શાકભાજી આજે
એ વિદ્યા,
પાપડીઓ ડેટો,
હો હા, મમોને આબાના ફોન કર્યો.
વિદ્યા, મમ્મા ફોન કરજે. કરો તો
પાપડીઓ
હા,
ન કે મારામાં રિચાર્જ નહીં ને હું કહું છું ત્યાં કરું, પણ મેં સુમિતા મેસેજ કર્યો
ડેટો. બોલો મને આવે,
કરી દીધો.
હતો.
બોલો મને
ના, સુમિત ને મા બે આબાના.
સુમિત મામા બે
કોદરીમાં.
એ સુમિતે કાલે મને મેસેજ કર્યો તો, પણ મારે રિચાર્જ નહીં એટલે ફોન સીધા કર્યો.
એવું.
મી ઠોકી છે મમ્મી.
આ ફુગ્ગા લઈએ છીએ. હવે ફુગ્ગા લઈને વડનગર આવી જઈએ. વડનગરથી અશ્વિન મામા ઘેર આ ફુગ્ગા લઈ લઈએ. નહીં દર્શન માટે બેટા.
તો ગાય ચંદ્રી મેં પાપડી વેણવા આવી કનભાઈના હેતામાં પાપડીઓ વેણી છે આ થેલીમાં. આ પાપડીઓ લીધી છે અને લઈ જવા મઢાસના લઈ જવા. આ ચંદ્રીને પાયલીને પાપડીઓ વેણે છે. લે આમાં નાખી દે. તે ચંદી અને બાપ શાક પછી જઈને ખાહો. હવે શાક બનાવીને ખાજો.
શાક જ બનાવતા હતા. શાક બનાવ.
કઈ ચંદ્રીને કોથળી ભરી લીધી છે પાપડીઓની આખી થેલી. અને હવે હેડ્યો છે ઘેર. હેડો કમ રવા દે એટલી વેણશો. હા, બે જણા હેડતા નહીં.
મફતની પાડી કે એમ કે મફતની પાડી એમ કે
ઓહો, મફતની પાડી મચ કે આમ ત્રીસ રૂપિયા કિલો નો હોય મફતની પાડી તે ચાલ મિલતો નહીં. આખી કોથળી પર થેલી ભર દીધી છે.
એ પેલી લઈને લઈ જઈ. આમ તો ચેન નહીં, ચેન બધું છે ને ચેન.
લેડો ચંદી હેડો. આખો વીઘો આવી રાબજીએ ફોન આવે તો ચંદ્રીને હેડ્યા છે ઘેર. ચંદી આવજો તાન. અરે ટોબી ચંદીને ઘેર હેડ્યો છે. કાલ આયો તો ટાઈમ થઈ ત્રણ વાગ્યાનો.
પણ મોટી કે મને ઠેલી આય.
બતાય કરે.
એટલે નથી માતું લીમો.
થેલી થેલી ના લે કઈ એના. આવજો ચંદીબેન, આવજો.
માતું નતું ઈમો. પછી બાપે કે બધો ઠેલો છે એટલો ભરાબો એનાથી મોટી બતાવી મૂકી લે તાર મોમામાં સંજુ વિનગર જાય છે એટલે ઠેલી લેતો જ આવે છે.
ચંદી હવે મોટી ઠેલી લીધી છે પાપડીઓ ભરીને.
તેરે થેલવાળી ના લે.
આ નેતો ભરાય. ના, નેત જ ભરા.
નહીં, કમ્પ્લીટ થઈ આમાં ઓટી મારી હોય તો એને મારી પર.
હા. ઓટી મારજો.
ઓટી મારે એટલે હજર થઈ.
હા, બસ. ના ના, સારું કર્યું હોના જેવું.
કે કાલ તો તૈયાર હું તૈયાર નતો થયો ને.
જીવા, એટલે પેલા પૈસા છે ખૂબ બગાડી નાખ્યું.
હા,
મારા અમુક મારા મારા જ મોડું થયું ને હવારાથી તો લુગડા તો પેલા એના છે બીજા પગ પાછો એમ પેલો જો એટલે મોડું થયું ને.
આ છૂટા કરીને બબુ નાલવાના, સંજીભાઈ ના આલે.
હા ચંદી, આવજો તાન.
બોલાવજો ને કિરણભાઈ ને.
તો ગાઈસ, અમારા જો મહેક રેડી થઈ ગઈ છે.
તમે બોલાવજો ભીખુભાઈ ને, ભીખુભાઈ ને, કિરણભાઈ ને, સંજયભાઈ ને.
સંજય આજે
વડનગર જવાનું છે.
આવજો.
સંજય કે જોવાય હતા નહીં.
જોવાનું બાઈક ક્યાં ફેલ કરે પાછા
અને અમારા સોની મહેક મહેક સ્કૂલમાં જવા માટે રેડી થઈ ગઈ છે.
આમ દોયડી બોયડી જોતી હતી પણ આગળ બી હારે છે બિચારા.
એ સંજય,
ઓહો, બસ
લે કે તો લે કે તો.
આમ તો વસી બે હારે તો સારું હતું. હતા તો
તો ગાઈઝ, અમારા મયકના આજે ડાન્સ છે એટલે મયક તૈયાર થઈ જશે ઘેર. હવે એને જવાનું છે વડનગર. અત્યારે બે વાગે, બે વાગી જશે, ત્રણ ને બે વાગ્યા છે. તો મયક તૈયાર થઈ જશે. હવે બે વાગે જવાનું છે ને છ વાગે પછી અમારે જવાનું છે.
મોયા માસી.
તો મયકના આજે વીડિયો ડાન્સ છે શાળામાં વડનગર. તો ગાડીની વાટ જોઈને ઊભી રહી છે વૈકણ. તો ગાડી આવે છે હવે થોડી વારમાં. આમ તો બેટા મહેક ગાડીની વાટ જોઈ રહી. મહેકની ગાડી આવે, મહેક વાટ જોઈને ઊભી રહી છે. એને આજ રાતે ડાન્સ છે છ વાગે રાતે. તો ગાડી આવે ગાઈસ. તો મહેક ડાન્સમાં રહી છે. તો અમે જવાના છે છ વાગે. તો મહેકની ગાડી આવી જઈ છે. લેવા જાય બેટા. છેલ્લા વાગે આવવાના પાછા? એટલે અમારે આવવાનું છે ને, વર્ધી લીધી. તો ગાઈઝ, મહેકની શાળામાં અમે આવી ગયા છીએ. મહેકની શાળામાં પ્રોગ્રામ છે, લાઇટિંગ કરેલું છે બધું. અને અમે આવી ગયા છીએ શાળામાં.
મહેકનો ડાન્સ જોવાનો છે અને એના અહીંયા બોલાવેલા છે સાહેબને. તો મહેકનો વિડીયો પતી ગયા પછી મહેકનો એનો સ્કૂલનો ડ્રેસ જે લાયા હતા ડાન્સમાં એ પાછો આપીને મહેકને સ્વેટર પહેરાવી દીધું છે, કારણ કે મહેકને બહુ ઠંડી હતી. ડાન્સ ઉપર કર્યો મહેકે. એટલે કાલના વ્લોગમાં અમે મહેકનો ડાન્સ આવી જશે.
ઓ બેટા, બગડી ગયો.
તો ગાઈઝ, હવે આયા છીએ યશુ અને મમાન ઘેરથી. આ યશુને આવી ગયો.
અને યશુ અને
આ રીતુને તો ખાટલા પોથરવા માંડ્યો અમે.
થાક લાગ્યો
આ બેટા, આ તું
એ હોટું લાવો, ખોટું.
તાણું હું તો લે
એ આ કાનું ગોદરું આ?
મા મમ્મી હોટું લઈને એ દોયડી નહીં, યશ પતરે સોટી ગયો હ ફુગ્ગો.
લે તો હું ના પકવ, હું પકવ વિચારું છે રોજ તું એ પોથરે છે, ખબર નહીં પડતી.
એ આ ગોદરું કાનું અલી? ના,
તાણું હું
અરે આયો આયો, લે લે, નેચો નેચો.
હોમાં નીકળી ગયું છે ગેસ.
આમ લાવી દીધો ભૂઈ ઢબુડું.
પેલી નહીં ફિરકી શું દે રે લે
એ
આ રીતુ ગોદરો પોથરવા માંડી હવે.
ફિરકી ફિરકી
કશું એ નહીં.
એ તો હાલો પૈને હાલાની એક
હું બેટા, તું ક્યાં જઈતી આજે?
મમા ગયા.
પથરવાનું
મમા ઘેર જઈતી?
પથરવાનું પપ્પા લે તમે ગોદરું પથરવાનું
આ રીતુ તો ગોદરો પોથરો ઊભી નહીં રહેવા દેતી એક તો.
પણ તું ઊભી રહ્યા દો તને વચ્ચો વચ ઊભો રહ્યો.
લે લેજો, લે તોડજો આ શેરો પટ્ટી.
એ બસ હરખું કરી દે.
એ શું
યશુ, એ ઠેલી મૂકી દે બેટા.
આ બધું જોઈ લો.
હો.
મારવા છે પછી કેક લાવવાની,
પછી કોણ આવશે?
મા મમ્મી તો યશુની રમાળ હ,
હે,
કેક લાવવાની કેજે.
આખા દાડાની હતી નહીં તે.
પછી કોનો બર્થડે આવશે?
હા, પછી હેપી બર્થડે ટુ you. હા, એ એ
એ યશુ ગાજે, યશુ ગાજે,
યશુ તો ફુગ્ગો ઉડાડવા માંડી
ના બેઠા
હેપી બર્થડે ટુ
હા.
લાઈમાં બેઠી.
you ગાજે. પપ્પા એ ગા ગવરાવ happy birthday to you.
હમ એ ઓય બેઠ ભાઈ.
પપ્પા એને ગવરાવ happy birthday to you.
Happy birthday to you કા.
યશુ તો નેની ફિરકી લાવ્યું હ.
ઓહો ઓહો, જવા દે ભાઈ, જવા દે, દોડી જા દે.
યશુ, નેની ફિરકી કોણ લાવી બેટા? યશુ, નેની ફિરકી કોણ લાવી તુલી?
હા, ખેંચો ખેંચો ખેંચો, કાપ્યું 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 કે
ફિરકી કોણ લાવી તું કે? આ દોયડી કોણ લાવી તું?
કાપ્યું કાપ્યું કે
લાવો, બસ વેટી દઈએ, વેટી દે. આ વધારે નીકળી જઈ. હવે વેટી દેવાની, પછી આ વારે ઉડાડવાનો.
બીજો લાવવાનો ને બેટા.
હમ.
ચાણ ઉડાડવાનો?
હા હા, કાપ્યું કાપ્યું, કેવું કરે છે?
તે તૂટી જાય, તૂટી જાય, પછી જતો રહો.
હા.
એ ના કરાય, મોઢા ના કરાય.